એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહતની ભેટ આપનાર મરહુમ અહેમદ પટેલની પ્રતિમા જીઆઈડીસીમાં મૂકવાની રજૂઆત કરાઈ. ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર મરહુમ અહેમદ પટેલના જન્મદિવસ નિમિત્તે અંકલેશ્વર નોટિફાઈડ પ્રમુખને સ્વર્ગીય અહેમદ પટેલની યાદમાં એમની પ્રતિમાનું અનાવરણ અથવા માર્ગનું નામકરણ કરવામાં આવે એવી રજૂઆત અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી છે.
ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિ લોકસભામાં પ્રતિનિધિત્વ કરી ચૂકેલા હેમંતભાઈ પટેલ અને રાજ્યસભામાં પણ તેમને જીવન પર્યંત સુધી પ્રતિનિધિત્વ કર્યું. ભરૂચ જિલ્લાની અંદર આ જે કંઈક પણ વિકાસ છે એ એમને ફાળવ્યા છે. આજે એમને સ્વર્ગસ્થ થયા અને બે ત્રણ વર્ષ થઈ ગયા, છતાં પણ આ ઔદ્યોગિક જે હરણફાળ ભરેલો ને વિકસિત વિકાસ છે ત્યાં આગળ એમના નામની કોઈ તકતી કે સ્ટેચ્યુ હજુ અત્યાર સુધી મુકાયેલું નથી. એના માટે અંકલેશ્વર નોટિફાઈડ અંકલેશ્વર તાલુકાના કોંગ્રેસના આગેવાનો આવી અને આજે આ જીઆઈડીસી અને નોટિફાઈડ એરિયાના અધિકારીશ્રીનું ધ્યાન દોર્યું છે અને અમે માંગણી કરી છે કે અહેમદ પટેલના સાહેબના નામની કંઈ તકતી કે એમનું સ્ટેચ્યુ કે એમના નામનો માર્ગ કે એમના નામની બિલ્ડિંગ અનાવરણ થાય.